જય જવાન જય કિસાન વાલા ખેડૂત મિત્રો, તો આજના વિડીયોમાં સ્વાગત છે અને આજે આપણે વાત કરીશું તો કે એરંડાની ખેતી વિશે. તો વાલા ખેડૂત મિત્રો, અત્યારે જે તમને આ એરંડા જોવા મળી રહ્યા છે આપણે સંજી ભગતના એરંડા છે અને આજે એમની મુલાકાતે આપણે આવી ગયા છીએ. તો હું તમને પહેલાં તો એમના એરંડા બતાવું છું, એમની એરંડાની અંદર ખેતી કરવાની કઈ રીતે તકનિક છે એ વિશે આજે આપણે જાણીશું અને વાત કરીશું તો કે આ એરંડાની અંદર એ કઈ રીતે કયું ખાતર વાપરે છે, કેટલું અને એરંડો વીઘે કેટલો થાય છે અને સંજીભાઈને સંજી ભગતને એરંડામાં કેવો ફાયદો રહે છે એ વિશે જાણીશું. કારણ કે મોટાભાગે અમારા બનાસકાંઠામાં એરંડાનું વાવેતર વધારે થતું હોય છે. તો ચાલો જાણીશું કે હવે ઓછા ખર્ચે એરંડો કેટલો થાય છે વીઘે અને ખેડૂતને કેવો ફાયદો રહેશે એ વિશે, તો જેથી કરીને મારા વાલા ખેડૂત મિત્રોને જાણવા મળે અને એરંડાની અંદર સારો ફાયદો થતો હોય એ વિશે આજે આપણે આગળ વધીશું. તો વાલા ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારે છેલ્લે સુધી રહેવાનું છે અને વિડીયો ગમે તો કમેન્ટ પણ કરવાનું છે અને ચેનલ ઉપર નવા હોય તો દિલથી ફોલો પણ કરવાનું છે કે જેથી અમારા નવા વિડીયો હંમેશા તમારા સુધી પહોંચતા રહે. તો ચાલો વાત કરીશું હવે વિડીયોની અંદર. તો તમને પહેલાં તો જોવા મળી ગયા અમારા સંજી ભગતના એરંડા કેવા છે અને એરંડાની માળો પણ કેવી છે એ તમે જોઈ લીધું છે. તો આ નીચેનો ભાગ પણ હું તમને બતાવું છું કે જો ડાળીઓ પડવામાં પણ કોઈ કમી નથી રહી અને માળ બંધાવવામાં પણ કોઈ કમી નથી રહી. તમે જુઓ કે એકદમ બેથી અઢી ફૂટની માળ છે અને માળોમાં તો જુઓ ને ઢગલા થઈ ગયેલી એરંડાની માળો છે. જેથી કે આપણે વાત કરીશું તો કે હવે આની અંદર કયા કયા ખાતરો વાપર્યા છે અને કઈ રીતે વાપરેલા છે. તો વાલા ખેડૂત મિત્રો, વાત કરીશું તો કે આ એરંડાની અંદર એમને જ્યારે એમોનિયા ખાતર આપ્યું ત્યારે એવું કહી રહ્યા હતા કે આપણે જ્યારે અઢી મહિનાને ત્રણ મહિનાના એરંડા થયા હતા, ત્રણ મહિના એટલે નેવું દિવસના, નેવું દિવસના જ્યારે એરંડા થયા ત્યારે એમને એવું કહ્યું છે કે આપણે યુરિયા જે ખાતર આવે છે એ અને સલ્ફેટ એમોનિયા જે ખાતર આવે છે એ બંને મિક્સ કરીને આપણે પાણીની અંદર, એટલે કે જે મોટું ટ્રંક, મોટું પીપળું આવે છે, મોટું ડ્રમ, એની અંદર નાખી દીધું ને એ નાનકડી ચકલી જેવી દંદુડી પાડીને એ પાણી સાથે હાંકી નાખ્યું છે. જેથી કે આ જે તમને એરંડાની માળો જોવા મળે છે એ આખા ક્યારામાં એનું પાણી ફોળાય અને એરંડાને તાકાત મળે અને મૂળમાં શક્તિ મળે અને માળો નવી ફૂટે અને વજનદાર માળો થાય, એ વિશે એમનું કહેવું એવું છે. તો વાલા ખેડૂત મિત્રો, આપણને પણ એવું તો લાગી જ રહ્યું છે કે આ એરંડાની માળો એકદમ ટકાટક છે, ચકાચક એરંડો છે. અને હવે વાત કરીશું તો કે આ એરંડાનું બિયારણ કયું છે. જો તો વાલા ખેડૂત મિત્રો, તમને ખબર જ હશે કે આ એરંડાનું બિયારણ છે ભીમ, એટલે કે એવા અલગ અલગ કંપનીના અલગ અલગ એરંડા આવતા હોય છે, એનું અલગ અલગ બિયારણો આવતા હોય છે અને અલગ અલગ માર્ક માર્કા પણ મારેલા હોય છે. તો હવે આ એરંડાનું નામ છે ભીમ બિયારણ અને તમને જોવા મળતું હશે કે તમને એવું લાગી રહ્યું છે કે આ ભીમ છે, તો હા, હું તમને પેકેટ બતાવું, થેલી બતાવું છું એરંડાની, જેથી તમને બધાને વિશ્વાસ અને ભરોસો થશે. તો વાત કરીશું તો કે આ એરંડો જે તમને અત્યારે જોવા મળે છે એ એરંડાની અંદરથી છેનજી ભગત એવું કહી રહ્યા છે કે ગઈ સાલ અમારે આ જ એરંડાનું વાવેતર કરેલું હતું અને આ જ એરંડાની અંદરથી અંદરથી વીઘે એમને એંસી મણનો ઉતાર કમ્પ્લેટ મળ્યો હતો. તો આ વખતે એમને આનું આ જ બિયારણ ગઈ સાલ હતું એનું એ જ બિયારણ આ વખતે એમને આઠ વીઘાનું વાવેતર કર્યું છે. અને આઠ વીઘામાં હવે આજે એવું કહી રહ્યા છે કે આપણે તમને બતાવું છું જે આ આજે એમને ખાતર નાખવાની ટેકનિક છે, કઈ રીતે નાખે છે એ હું તમને આજે જ બતાવવાનો છું કે એ આજે એમોનિયા ફરીથી પાણી સાથે હાંકવાના છે. તો હવે કઈ રીતે પાણી સાથે એમોનિયા હાંકે છે એ હું તમને બતાવું છું, ચાલો. અને એમને શું કહેવા માગે છે એ પણ આપણે વિડીયોમાં જાણીશું. તો વાલા ખેડૂત મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં ફરી જા આવી જઈશું, કાલના વિડીયોમાં જાણી લેશું. આજનો વીડિયો આટલો જ, કારણ કે આજે બેટરી ઓછી છે એટલે વીડિયો બનાવવામાં થોડી તકલીફ રહેશે. તો જય જવાન જય કિસાન. વાલા ખેડૂત મિત્રો, વીડિયો ગમે હોય તો કમેન્ટ કરજો, ચેનલ પર નવા હોય તો દિલથી ફોલો કરી દેજો કે અમારા નવા વીડિયો હંમેશા તમારા સુધી પહોંચતા રહે. તો વાલા ખેડૂત મિત્રો, સંજીવ ભગતનો કઈ રીતે ખાતર કઈ રીતે કેટલું હાંકવું એ ટેકનિક આવી જશે નેક્સ્ટ વિડીયોમાં. આજના વિડીયોમાં આટલું જ. જય જવાન જય કિસાન.